નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલાટીનું પ્રિલિમ્સ પરીક્ષાનું કટ ઓફ કેટલું રહેશે એના વિશેની સચોટ માહિતી, સાથે સાથે તમારે કેટલા માર્ક્સ હોય તો તમારે મેઇન્સ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ, જે આ તમારા મનમાં બે ખૂબ જ મોટા પ્રશ્નો છે, એ બંને પ્રશ્નોના જે છે એ જવાબ મેળવવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, તલાટી ભરતીનું સચોટ cut off, provisional answer key પછી હવે કટ ઓફ કેટલું રહેશે એના વિશે આપણે જોઈશું અને કેટલા માર્ક્સ હોય તો મેઇન્સ પરીક્ષાની તૈયારી કરાય એના વિશે જે તમારો મોટો પ્રશ્ન છે. ઘણા બધા ઉમેદવારો મને પર્સનલમાં મેસેજ કરી અને કોમેન્ટની અંદર પૂછતા હોય છે કે હું આ કેટેગરીનો છું, મારે આટલા માર્ક્સ થાય છે તો શું મારે તૈયારી કરવી જોઈએ કે નહીં? તો એ તમામ પ્રશ્નોના જવાબ છે એ પણ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તો તમે અહીંયા જોઈ લો, જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર ના હોય એમના માટે હું કહું છું, તમારા માટે જે વિડીયો છે કટ ઓફ અને જે કેટલા માર્ક્સ હોય તો તૈયારી શરૂ કરાય એ જે છે હું તમને પછી કહું છું, પરંતુ જેને ખબર ના હોય એને મહેસૂલી તલાટી વર્ગ 3 એટલે કે રેવન્યુ તલાટીની જે પ્રિલિમ્સ પરીક્ષા યોજવામાં આવી હતી એની પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. અને જે પણ ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કીની અંદર વાંધા હોય એમણે 15/9/2025થી 22/9/2025 દરમિયાન જે છે એ વાંધા અરજી કરવાની રહેશે. તમારે પ્રોવિઝનલ આન્સર કી જોતી હોય તો એની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ટેલિગ્રામ ચેનલની લિંક જે છે એ આપવામાં આવેલી છે. તમે ટેલિગ્રામ ચેનલની અંદર જશો તો ટેલિગ્રામ ચેનલની અંદર પ્રોવિઝનલ આન્સર કી જે છે એ પિન કરવામાં આવેલી છે અને અહીંયા જે છે એ વાંધા અરજી કરવા માટેની લિંક છે એ પણ આપવામાં આવેલી છે. તો આ લિંક પણ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકવામાં આવેલી છે. તો હવે આપણે આગળ જોઈએ કે કટ ઓફ કેટલું રહેશે. તો એના માટે તો તમે જોઈ શકો છો revenue talati merit પ્રેડિક્શન. પહેલાં આપણે બોયઝ માટે જોઈશું અને એના પછી ગર્લ્સનું કટ ઓફ કેટલું રહેશે એના વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જનરલ કેટેગરીનું બોયઝનું કટ ઓફ જે છે એ 122થી 128 આજુબાજુ રહેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર 115થી 120 આજુબાજુ, એસઈબીસી કેટેગરીની પુરુષ ઉમેદવારો માટે જે છે એ 118થી 123, એસસી કેટેગરી 118થી 123 અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે 85+ જે છે એ કટ ઓફ રહેશે. તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય, ફોર એક્ઝામ્પલ તમે જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર હોય તો તમારે 122+ માર્ક્સ થતા હોય, એટલે કે 120+ માર્ક્સ થતા હોય તો તમારે જે છે એ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ઈડબ્લ્યુએસ તમારે 115+ માર્ક્સ થતા હોય તો તૈયારી શરૂ કરી દેવી જોઈએ. એસઈબીસી તમારે 118+ માર્ક્સ, એસસી 118+ માર્ક્સ થતા હોય તો, અને જો તમે એસટી કેટેગરીમાંથી આવતા હોય અને તમારે 85+ માર્ક્સ થતા હોય તો તમારે જે છે એ ચોક્કસથી તૈયારી મેઇન્સ પરીક્ષા માટે પૂરજોશની અંદર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે મેઇન્સ પરીક્ષા માટે હવે માત્ર ને માત્ર એક જ મહિનાનો ટાઈમ જે છે એ રહ્યો છે.
અને તો આપણે ગર્લ્સ માટે વાત કરી લઈએ તો revenue talati merit prediction girls માટે, તો તમે જોઈ શકો છો, જનરલ માટે 118, EWS 104+, SEBC 105+, SC 104+ અને એસટી કેટેગરીની મહિલાઓ માટે 80+ જે છે એ કટ ઓફ રહેશે. તો તમે જો જનરલ કેટેગરીમાંથી આવતા હોય અને તમારે જે છે એ 118+ માર્ક્સ થતા હોય તો તમારે મેઇન્સ પરીક્ષાની તૈયારી જે છે એ શરૂ કરી દેવી જોઈએ. EWS કેટેગરીની મહિલા ઉમેદવારોએ 104+ માર્ક્સ થતા હોય તો એમણે જે છે એ ચોક્કસથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. SEBC 105+ marks અને એસટી એસસી કેટેગરીની મહિલાઓ 104+ માર્ક્સ અને એસટી કેટેગરીની મહિલાઓને 80+ માર્ક્સ થતા હોય તો એમણે મેઇન્સ પરીક્ષાની તૈયારી જે છે એ પૂરજોશમાં કરવા માંડવું જોઈએ. હવે આપણે આગળ જે બે ત્રણ અગત્યની વાત છે એ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, જો તમે 40% માર્ક્સ લાવશો તો જ તમને જે છે એ 400 રૂપિયા પાછા આપવામાં આવશે. એટલે કે તમે જે છે એ આ પરીક્ષા આપી છે, ફોર એક્ઝામ્પલ 200 માર્ક્સનું તમારું જે આ પેપર હતું એમાંથી તમે 40% માર્ક્સ, એટલે કે મિનિમમ 200ના 10% કેટલા થાય? 20 અને 40% 80. જો તમે મિનિમમ 80 માર્ક્સ લાવશો તો જ તમને જે પરીક્ષા ફીના 400 રૂપિયા છે એ પાછા આપવામાં આવશે. 400 કે 500 રૂપિયા, જે પ્રમાણે કેટેગરી જનરલ માટે લગભગ 500 રૂપિયા ફી હતી અને જે બીજા કેટેગરીના ઉમેદવારો હતા એમના માટે જે છે એ 400 રૂપિયા જેવી રાખવામાં આવેલી હતી. પરંતુ જો તમે 200માંથી મિનિમમ 80 માર્ક્સ લાવશો તો જ તમને તમારા જે આ 400 રૂપિયા છે એ પાછા આપવામાં આવશે. મેઇન્સ પરીક્ષા માટે કુલ જગ્યાના 5 ગણા બોલાવશે, એટલે કે 2389 જગ્યા સામે 12,000થી વધારે ઉમેદવારો છે એમને મેઇન્સ પરીક્ષા માટે બોલાવવામાં આવશે. તો કુલ 400 રૂપિયા તમારે જો, એટલે કે પરીક્ષા ફી તમારે જો પાછી મેળવવી હોય તો તમારે મિનિમમ 80 માર્ક્સ લાવવા જે છે એ જરૂરી છે. એટલે કે તમારા પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે 80થી ઓછા માર્ક્સ થતા હોય તો તમારી જે છે એ આ પરીક્ષા ફી 400 રૂપિયા તમને હવે જે છે એ પાછી મળશે નહીં, એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જપ્ત કરી લેવામાં આવશે. મેઇન્સ પરીક્ષા માટે કુલ જગ્યાના 5 ગણા ઉમેદવારો છે એને બોલાવવામાં આવશે. તો 2389 જગ્યા અને એના જે છે એ 5 ગણા જેટલા ઉમેદવારો છે એમને મેઇન્સ પરીક્ષા માટે બોલાવવામાં આવશે. પછી અહીંયા લખ્યું છે પ્રમાણે મેરિટ અથવા પરિણામ 25 તારીખ આજુબાજુ આવી જશે. તો 22 તારીખ સુધીમાં જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ વાંધા અરજી કરવા માટેનો ટાઈમ આપેલો છે 22/9/2025. તો જેવી વાંધા અરજી પૂરી થઈ જશે એવી તરત જ જે છે એ એની ફાઇનલ આન્સર કી છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી 25 સપ્ટેમ્બર આજુબાજુ જે છે એ પ્રિલિમ્સ પરીક્ષાનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવશે અને જેને 125+ માર્ક્સ થતા હોય એમણે જે છે એ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. પરંતુ હું તો અહીંયા તમને કહું છું કે તમારે જે છે એ 100+ માર્ક્સ થતા હોય અને તમે કેટેગરીના ઉમેદવાર હોય તો તમારે જે છે એ અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે કેટલા માર્ક્સ થતા હોય તો જે છે એ તૈયારી શરૂ કરી જોઈએ, કટ ઓફ કેટલું રહેશે અને પરિણામ ક્યારે આવશે એના અંગે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you so much for watching.